ભારતની રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પોર્ટુગલ અને સ્લોવાકિયાની રાજ્ય મુલાકાતના પ્રથમ તબક્કા તરીકે લિસ્બન પહોંચ્યા. લિસ્બન મુલાકાત ભારતના રાષ્ટ્રપતિ દ્વારા પોર્ટુગલની 27 વર્ષ બાદની પ્રથમ રાજ્ય મુલાકાત છે, જે બંને દેશો વચ્ચેની દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવશે. આ મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ મુર્મુ પોર્ટુગલના રાષ્ટ્રપતિ મોર્સેલો રેબેલો ડી સોઝા સાથે પ્રતિનિધિમંડળ સ્તરના વાટાઘાટો કરશે. તેમજ તેઓ પોર્ટુગલના પ્રધાનમંત્રી લુઈસ મોન્ટેનેગ્રો અને નેશનલ એસેમ્બલીના અધ્યક્ષ જોસ પેડ્રો અગુઆર બ્રાન્કો સાથે પણ મુલાકાત કરશે. આ મુલાકાતો દ્વારા બંને દેશો વચ્ચે વેપાર, રોકાણ, સંસ્કૃતિ અને શિક્ષણ જેવા ક્ષેત્રોમાં સહકારને વધુ પ્રોત્સાહન મળશે. ભારત અને પોર્ટુગલની વચ્ચેના સંબંધો ઇતિહાસમાં ઊંડા છે અને સમય સાથે વધુ ગાઢ બન્યા છે. 2025માં બંને દેશો તેમના રાજદ્વારી સંબંધોના પુનર્સ્થાપનના 50 વર્ષ ઉજવી રહ્યા છે, જે આ મુલાકાતને વધુ મહત્વપૂર્ણ બનાવે છે. અગાઉ 2024માં ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર અને પોર્ટુગલના વિદેશ મંત્રી પાઉલો રાંજેલ વચ્ચે નવી દિલ્હીમાં યોજાયેલા વાટાઘાટોમાં વેપાર, રોકાણ, સંરક્ષણ, વિજ્ઞાન અને ટેકનોલોજી જેવા ક્ષેત્રોમાં સહકારને વધુ મજબૂત બનાવવાની ચર્ચા થઈ હતી. આ રાજ્ય મુલાકાત દ્વારા ભારત અને પોર્ટુગલ તેમના દ્વિપક્ષીય સંબંધોને નવી ઊંચાઈઓએ લઈ જવા અને વિવિધ ક્ષેત્રોમાં સહકારને વધુ વિસ્તૃત કરવા માટે પ્રતિબદ્ધ છે. આ મુલાકાત બંને દેશો માટે વ્યાપક અને લાંબા ગાળાના લાભો લાવશે તેવી અપેક્ષા છે.